મારો કાઢી નાખ, બીજાનો કાઢી નાખ, કાંઈ નહીં.
વિડીયો ડિલીટ નથી થતો. તું ફોન નાખ ને ભાઈ.
એ ફોન બોન નહીં મેકાય, વિડીયો મારો કાઢી નાખ, બીજાનો કાઢી.
પણ મારી મનની મરજી, મારો ફોન હે, તું ફોન કરવાનું મેં તને ના પાડી, ફોન ન કરતો તું મને આજ પછી.
ફેમિલી કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રો. તો આજે આપણે કરવાનો છે મિત્રો જોડે પ્રેન્ક. કોણ છે ભાઈ? આજે અમને જે બાજુમાં શખ્સ દેખાય તે લવની બહુ સ્ટોરી મેકે છે, એટલે એને કહેવાનું છે કે બધી બધું બંધ કરી દે. આ મોબાઈલમાંથી કરશું, પણ નંબર તો એના લે ભાઈ, ખબર તો પડી જાય આઈફોનમાંથી વિડીયો, એટલે એને ખબર જ છે હું બોલીશ, એને ખબર પડી જ જશે કે હું બોલીશ ને આપણે એમ નથી કરવાનું. હું એમ જ કહીશ કે ભાઈ માહિર બોલું છું, એટલે એમ નહીં કે ભાઈ હું કોણ બોલું છું અજાણ્યા માણસ, એમ નથી કરવાનું. તો આપણે આ મોબાઈલમાંથી કરશું, એટલે કદાચ આમાંથી શૂટ કરીને, એટલે તો જલ્દીથી કરીને શૂટ ને હાલો એને ફોન કરીને તમને લોકોને દેખાડું કે નકરી લવ વાળી સ્ટોરીઓ બહુ મેકે, એને છે કોણ ને એનો પડદો ફાસ કરી. આપણે કેમેરો લખી દીધો સ્ટેન્ડ ઉપર, ને સ્ટેન્ડમાં આખા અડબડ બડબડ છે ભાઈ, જૂનું હતું ઈવડું ઈચ્છે તૂટી ગયેલું. તો હવે થોડોક અવાજનો પવનનો આવે તો માફ કરી દેજો મિત્રોને, મારો આઈફોન નો પડે મને તો એની મેન બીક છે. હવે કેતનને ફોન કરીએ ટાઈમ બગડ્યા વિના.
હાલો,
હલો
બોલો ને ભાઈ.
કેતન માહિર બોલું ભાઈ,
બોલ ને મારો ભાઈ.
શું છે તે બધું તારે ઇન્સ્ટાગ્રામમાં તો હાલી ગયું છો હમણાં,
હસ્તી થઈ ગયો.
હસ્તી જ થઈ ગયું છે ને, લવ વાળી બહુ સ્ટોરી મૂકી તે.
એટલે દિવેશભાઈ કીધું એ ને કે કોઈ પ્રેમમાં ડૂબવું પડે.
હું એટલે પ્રેમમાં ડૂબવું પડે તારી વાત સાચી છે બધી, તો તું તારી તો ચેનલ તો મેન તો ઓલી છે ને ભાઈ, વ્લોગ ડૂબવું પડે, પણ એ કઈ વસ્તુ ન કરે. તું એ તું આ નાના છોકરા માટે ભાઈ બધા એમાં નાના છોકરાની બધા ફેમિલી વાળા અમુક જોતા હોય, પણ આ વસ્તુ સારી ન લાગે તું આ બધી વસ્તુ બનાવવાથી.
વસ્તુ તો બંધ છે જ તે, અત્યારે જ બંધ છે, હમણાં જ વિડીયો અપલોડ કરી લે.
ઈ આ ખોટું કે તું તારે છે ને ખોટે ખોટે વ્યૂઝ છાપવાની વાત છે. હું જોઈએ હોય એવું સાચું કઉ છું, તું ખોટે ખોટે મેકશું કે મીસ છે ને આ છે ને ઓલું, ઈ તારે છે ને ખાલી એમનો માણસને ભેગા કરવાની વાત છે ને વ્યૂઝ છાપવાની વાત છે, બીજી કઈ વસ્તુ છે નહીં તારી પાસે.
એટલે વ્યૂ છાપવાના જ હોય ને, તો આ કોઈ યુટ્યુબ માં સપોર્ટ નથી કરતો પછી તો યુટ્યુબ કરવું જ પડે ને.
તો ઈ વાત સાચી છે, પણ આ છે ને એક ટાઈપનો ફ્રોડ કહેવાય. માણસને એમ થાય કે જો ભાઈ આપણે બનાવવાની વાત છે તો અમુકને તને અમુકને વધારે હેટ્સ મળે, હા અમુકને તારે આગળ વધવું હોય તો તું ન વધી જાય.
આ લવ વાળા જ વિડીયો બનશે.
હાજી મેં બનાવ્યો તો હલો ભાઈ ભાભી વાળો, પણ એ તો બધા લોકોનો એમાં જવાબ પ્રશ્ન હતો કે ભાઈ આ હું શાનો જવાબ તમે દ્યો, એના માટે આપણે એ ટાઈપનો વિડીયો બનાવ્યો હતો કે શું છે.
એટલે ઈ તો તે ખોટો મેલો છો, એ તો કોઈને ખબર નથી તારા હે જ છે.
મારે ભાઈ છે જ નહીં કોઈ યાર, હવે તમે તો કોઈ વિશ્વાસ કરવા વાળા જ નથી. વિડીયો બનાવીને આખો આખો મોબાઈલ દેખાડી દીધો, પણ એ મારી વાત નથી થતી. અત્યારે તારી ઉપર ફોકસ થાય છે કે તું ખોટે ખોટે વ્યૂઝ છાપવાની વાત કરસ.
એ તો મારે જો એક થોડું સ્ટોરી મેકવી છે. આ બધે તારે વિડીયોમાં કમેન્ટ કરે ને તો આપણે આમ તો સ્ટોરી મેકવાની છે આપણે. હું તો હમણાં સ્ટોરી મેકી.
હા,
હા, હું ઓલો મેં તારો એક મિની બ્લોગ હે ને, એમાં કે આમાં કમેન્ટ કરો સાચી છે ભાભીનો બેસ્ટ થાય.
હું તને હું કહું, અમે ભૂદેવ ને ભૂદેવ ને મન ને રાજદીપસિંહ ની અમે બધે વાતો કરતા હતા ને કોન્ફરન્સમાં લઈને તને ફોન કર્યો હતો, તારો મોબાઈલ બીજી બીજી દેખાડતો હતો. રાજદીપસિંહ કે ભાઈ મોટા માણસ થઈ ગયા, હવે આપણે ભેગા ન આવે. મેં કહું તને તારી વાત સાચી છે, ઈ ભાઈ મોટા મોટા ફોલોવર ભેગા રે. મેં કહું હવે આપણે થોડાક જવાબ દે. એટલે મેં કીધું ભાઈ, મેં કહું છે ને પકડાઈ ગયું છે, મેં કહું ક્યાંક, મેં કહું છોકરી બોકરી રવાડ ચડ્યો, એટલે મેં કહું મહિના દીથી વિડીયો વિડીયો મેં કહું એને મેકા નથી કાંઈ.
એકચ્યુઅલી તારો ભાઈ ભાભી હારે બીજી હતો.
એટલે ભાઈ મનની બધા મેં કહેતા હતા કે આને બહુ એટીટ્યુડ આવી ગયો કેતન નહીં, કે ભેગો અમારી ભેગો નથી રહેતો, બોલાવી છે તો કઈ કે કઈ આવતો બાવતો છે નહીં. તો મેં કહું ભાઈ આનું મેં કહું છે ને, મેં કહું ઊંધા રવાડ ચડ્યો, મેં કહું હવે આપને ભૂલી જાય. મેં કહું યુટ્યુબ યુટ્યુબ મેં કહું બધું મેકી દીધું છે, મેં કહું હવે આના જે વિડીયો બનાવશે ને મેં કહું બંધ કરાવવા જોઈએ.
તો આપણે ઘરના માણસ સપોર્ટ નથી કરતો તો પછી હું યુટ્યુબ કરું? મારે યુટ્યુબ ની જરૂર જ.
તારી વાત સાચી છે, પણ તારે ઇન્સ્ટાગ્રામમાં તું એક કામ કર, હવે મને નથી ભેગું થતું. ઇન્સ્ટાગ્રામની અંદર જેટલા બધા વિડીયો બનાવ્યા છે ને મિસ વાળા ઓલા લવ વાળા જેટલા, એ બધા વિડીયો કાઢી નાખ.
हम्म राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
વિડીયો તો ડિલીટ નહીં થાય હો ભાઈ, આજે નહીં થાય ને કાલે નહીં થાય.
વિડીયો વિડીયો સાચું કહું છું, ડિલીટ કરી નાખ, નવું એકાઉન્ટ બનાવી નાખ, એની અંદર બધા મેકજે, પણ આ વિડીયો બધા કાઢી નાખ હાલ.
નહીં, વિડીયો ડિલીટ નહીં થાય, આજે નહીં થાય ને કાલે નહીં થાય ને પમદી નહીં થાય ને હંમેશા ડિલીટ નહીં થાય.
સાચું કહું છું, આજે અમારું મારા હું છે ને મેં સ્ટોરી મેકશું ને, જો ઘમંડ હું છે ને ઘમંડ નથી કરતો, પણ અમે સ્ટોરી મેકશું ને તો તારી રિપોર્ટ મરાવી દે એકાઉન્ટ, બધા એકાઉન્ટ વિડીયો વિડીયો બધું ઉડી જાય.
તમારે તમારે જેને બોલાવે એને બોલાવી લેજો, વિડીયો ડિલીટ નહીં થાય. હા, તે હું
को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
સ્ટોરી મેકીશ ને તમારે બધાની.
તારા ઇન્સ્ટાગ્રામ તારા ઇન્સ્ટાગ્રામ ઉપરથી નામો નિશાન મટી જાય. અમારે હમણાં ઉદેવ મેં કે મનની તો બધા મોટા મોટા Youtuber છે, પાંચ પાંચ છ છ હજાર સબસ્ક્રાઈબર લઈને બેઠા છે, રાજદીપસિંહ બધા, એ ખાલી બધા સ્ટોરી મેકશે ને ભાઈ, એટલે આમ ફાડી નાખશે, તારી એકાઉન્ટ બેકાઉન્ટ બધું ડિલીટ થઈ જાય.
હા, તે હું પાછી બધાની બંધ હા, તો તમારું થઈ જાય, મને કરતા આવડે છે, મારી ફ્રેન્ડ ફોલોઈંગ વધારે છે.
એટલે તને એટલો ફ્રેન્ડ ફોલોવિંગ નો એટલો બધો તને ઘમંડ છે?
હા, મને મારા ફેમિલી નું ઘમંડ છે.
ફેમિલીની વાત નથી, ફ્રેન્ડ ફોલોવિંગ ની વાત થાય છે.
હા, તે ફ્રેન્ડ ફોલોઈંગ મારી ફેમિલી ગણાય.
એ બધી તું મારી કોપી કરશો ફ્રેન્ડ ફોલોવિંગ ને ઓલું. એટલે મિની વ્લોગમાં થોડાક દી ચેલેન્જ નાખ્યો કે મિની વ્લોગ આ બને, પણ એમાં તે અમારી કોપી કરી કહાની કે કેવી છે કે મિત્ર આજ કઈ કહાની જ નથી ને ઓલું છે ને ઓલું બધી તું મારી કોપી મેકશો.
ઈ તો ભાઈ ગમે એટલી કોપી કરે.
હું તને હાજી લગીને કહું છું, તમારો ભાઈ તરીકે તને માનું છું. આ બધા વિડીયો વિડીયો કાઢી નાખ, નકર થોડુંક વચ્ચે આની માથે વધારે આવે.
વિડીયો આજે નહીં થાય ને કાલે નહીં થાય ને ઓલે દી ડિલીટ નહીં થવાનું. તારે તમારે થાય નહીં કરી લેજો ગમે.
આ છે ને હું છે ને તો એક કામ કરવું જોઈએ, મારે યુટ્યુબ યુટ્યુબ ના હવે નંબર બંબર રિવીલ કરી નાખીશ ને તો તારી હમણાં દેવાઈ જાય.
હા, તો કરી નાખો, આપણે નવું સિમ લઈ લેવું, તોડી નાખ.
પણ છેલ્લી બાકી વિડીયો તો ડિલીટ થવાનો છે જ નહીં.
હું તને હાજી લગીન છેલ્લી વોર્નિંગ દઉં છું, વિડીયો કાઢી નાખ, નકર મજા નહીં આવે હવે.
મજા તો મને નહીં આવે, તો એટલી બધી ધમકી મારે તો મારે ક્યાં ધક્કો થાય?
હા તો આયલો, લોકેશન લાઈવ લોકેશન નાખું છું, જ્યાંથી હોય ત્યાંથી આવી જાય.
હા તો લાઈવ લોકેશન નહીં તો આવું હમણાં જ આવું, હમણાં નીકળો. લાઈવ લોકેશન નહીં એટલે ધમકી મારે એવો વિડીયો તો આજે નહીં ડિલીટ થાય, કાલે નહીં થાય.
પેલા નામે એમરુજ વડિયા કી બાજુ આવ્યું ને કયા જિલ્લાનું છે વડિયા ઈ તને ખબર છે? પેલા
એ ગમે ત્યાં આવ્યું તું લાઈવ લોકેશન મોકલે એટલે હું ત્યાં આવી.
લાઈવ લોકેશન અહીંયા ઘરે જ બેઠો છે તારો ભાઈ. હવે બોલ હાલ.
હા હા તો અહીંયા આવી જ ને, તું લાઈવ લોકેશન મોકલે એટલે કીધો ફટાફટ હું તને પહોંચી જાય.
ખાલી વિડીયો નંબર યુટ્યુબ માં તારો વિડીયો નંબર રિવીલ કરી નાખીશ ને તો તારી દેવાય જાય. સોરી મિત્રો, થોડું કામ આવી ગયું. એટલે હું આજે તને કહું છું, મિસ બીસ ને એવું એવું હોય તો હાલ, સાચો હોય તો કર ફોટો મોકલ હાલ, મને ખબર પડે કે તું કોણ છે મિસ ને કોણ નહીં.
એટલે તારે વટ છે,
વટ જ હોય ને, વટમાં વટમાં જ બોલે ભાઈ.
વટમાં છે. હમણાં હમણાં આગળ વિડીયો કોલ કરું ને તને બતાવું.
ઈ નહીં, એવો હોય સાચો હોય તો હાલના મને ફોટો મોકલ, હમણાં ખબર પડે કે ભાઈ છે.
ફોટો ફોટો એ મોકલો ને વિડીયો કોલ કરીને લાઈવ બતાવું તને.
બાકી તું છે ને તારી માથે છે ને કાયદેસરનો સાયબર ક્રાઇમ નો કેસ થાય હો મિત્ર, તારી માથે.
હા ભલે ગમે એ થાય વટે
તું છે ને માણાને બનાવવાની વાત કરશો, ખોટે ખોટા ફ્રોડ કરસ આખો તું. હું હોય એવું કહું તું ફ્રોડ કરસ.
ફ્રોડ ને મેં હેનો ફ્રોડ કર્યો, હેનો કર્યો?
ઈ ફ્રોડ જ એક ટાઈપ નો કહેવાય ને, માણાને છે ને તું બનાવવાની વાત કરસ કે આમ છે ને ઓમ છે ને તેમ છે ને.
એટલે મેં પ્રમોશન પ્રમોશન કર્યું તો થાય આ વિડીયો થી કાંઈ થાય.
સોરી મિત્રો, થોડુંક કામ આવી ગયું હતું. એટલે હું તને હાજી લગીને તને વોર્નિંગ દઉં છું, છેલ્લી આ બધું બંધ કરી દે, બાકી તારું છે ને ઇન્સ્ટાગ્રામ માંથી નામો નિશાન મટી જાય
નામો નિશાન નો બને, માર્કેટ હોય ને એનું નામો નિશાન કોઈ દી ન બને હો મારો ભાઈ.
એવું છે. તને બહુ વટ છે.
આ બહુ એટલે બહુ છે જોરદાર. હા તારે તું આ તો ક્યાં અત્યારે મને કે.
અહીંયા જોઈ ઘરે જ આવી જાય ભાઈ, આવી જાય ઘરે.
હા એટલે લાઈવ લોકેશન મોકલ, હું અત્યારે આવું.
લાઈવ લોકેશન ના જોઈ ભાઈ નું ઘરે જ હોય, હાલ આવતો રે.
એટલે તું એટલે તું એવું બોલી એક નહીં કોઈ ગયો તારથી બોલાય નહીં કેમ વિડીયો ડિલીટ ડિલીટ કરી નાખ ને એવું.
એટલે એટલે નો બોલાય એટલે આ બોયલો હાલ ભાઈ, વિડીયો કાઢી નાખ, નહીં નીકળે તો વિડીયો ચેનલ બેનલ થઈ જાય તારી બંધ.
એટલે વિડીયો નહીં ડિલીટ થાય, વિડીયો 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 ડિલીટ નહીં થાય બસ.
હવે કાંઈ
તમારે થાય નહીં કરી લેજો, વિડીયો ડિલીટ થવાનો નથી.
હવે વિડીયો મિત્રો તારે ડિલીટ કરવો જ પડે ભાઈ, નકર તને છે ને કે ઓલા ભૂદેવ ભૂદેવ ને હમણાં બધા મોટા મોટા Youtuber થઈ જાવ ને. હવે મોટા Youtuber નથી મિત્રો, પણ તો તારું એકાઉન્ટ ઉડી જાય, મને બીજું કાંઈ નહીં, તારું એકાઉન્ટ ઉડાડી જાય ગમે એમ કરીને.
એટલે તું એમ નો હાલે, પણ તું કેવા વાળો કોણ હો?
એટલે એમાં તે એક છે ને તે એમાં મારા બાબતે વિડીયો મેક્યો તો વિડીયો કાઢી નાખ હાલ.
વિડીયો ડિલીટ નહીં થાય આજે નહીં કાલે નહીં, વિડીયો પાછો ડિલીટ થવાનો નથી કોઈ દી.
એવું હોય ને તો મારા વાળો વિડીયો કાઢી નાખ હાલ, હવે બીજું કાંઈ નહીં.
વિડીયો નહીં ડિલીટ, વિડીયો નથી ડિલીટ થવાનો. તમારે આવું હોય તો આવી આવો રાજકોટ, લોકેશન આપું છું.
વિડીયો મારો કાઢી નાખ, બીજાનો કાઢી નાખ, કાંઈ નહીં.
વિડીયો ડિલીટ નથી.
તું ફોન મેક નહીં ભાઈ,
એ ફોન બંધ નહીં મેકાય, વિડીયો મારો કાઢી નાખ, બીજા નો કાઢી નાખ, કાંઈ નહીં.
ફોન મેક ભાઈ, ફોન મેક. અત્યારે બીજું હું આમ તો જવાનું હોય લાઈવ.
બીજા બીજા વિડીયો વિડીયો નો કાઢ તો કાંઈ નહીં, મારો વિડીયો કાઢી નાખ.
ફોન મેક
આજ પછી મને ફોલો ન કરતો. મિત્રો, આના તો ફોન જ કાપી નાખ કોઈ આખો. બે જ મિનિટ મોબાઈલ લઈ લો. ફેમિલીને ફોન કર્યો તો એને ડાયરેક્ટ ફોન જ કાપી નાખ્યો અને પાછો કરી હું કે છે જોઈ લો મિત્રો, એના નંબર જોતા જ કોઈને કમેન્ટમાં કહેજો.
ભાઈ. તું ફોન હું કામ કરે? મેં તને ફોન પણ ના પડે, એમ ફોન કરવા ના પડી ને.
પણ ફોન કા કાપી નાખ્યો ડાયરેક્ટ ફોન?
પણ મારી મનની મરજી, મારો ફોન હે, તું ફોન કરવાનું મેં તને ના પડી, ફોન ન કરતો તું મને આજ પછી કોઈ જી.
પણ એમાં પણ ડાયરેક્ટ ફોન હું કાપી નાખ્યો એટલે તારાથી ફોન કેમ કપાણો?
આપતી ના આમ કપાય તો હજી કાપું જોઈ લે, ફોન કાપું તો
હું તને શું કહું હવે, હું તને શું કહું, આ તો સિરિયસ થઈ ગયો ફેમિલી ફૂલ. પાછો કહીને હવે કહી કે ભાઈ પ્રેન્ક હતો એક, જો આના નંબર આ લઈ લ્યો.
એટલે હજી ના પડી ને તને ફોન કરવાની, ફોન ન કરતો.
એક વાત કહું હવે,
હા
આ છે ને એક પ્રેન્ક કોલ તારા હારે હતો યાર, પ્રેન્ક હતો તારે હારે.
એટલે આગળ બોલો તો અનર્થ શબ્દ.
આ બધે તો એ આમ સાચી વાત છે કે મિની બ્લોગ નું એકાઉન્ટ અલગ બનાવી નાખ ને આનું અલગ અલગ એકાઉન્ટ રાખ.
મારો ભાઈ એવું છે, હમણાં થોડો ડિપ્રેશનમાં હું આપણો આપણા ઘરના જ સપોર્ટ કરતા એટલે બીજું કાંઈ હે નહીં, આપણે એવું નથી કે તમારો ભાઈ
એમ તો સપોર્ટ તો મને મારા યુટ્યુબ ફેમિલી વાળા નથી કરતા યાર, વિડીયો જોવે છે તો લાઈક નથી કરતા, મિત્રોને શેર પણ નથી કરતા. શું કરો છો? શેર કરો મિત્રો. ને થોડોક પ્રેન્ક હતો ભાઈ કેતન હારે હરખાઈનો પ્રેન્ક કરી નાખ્યો, થોડોક સિરિયસ થઈ ગયો, ફોન બોન કાપી નાખ્યો ભાઈ.
એટલે થોડો ડિપ્રેશન એટલે હું હું ગાંડા ગાંડા આગળ હું કઈક બોલે છે, અરે મ્યુટ કરવું પડે.
ઓમ છે કે નથી તારે કોઈ કે એમને ખાલી સ્ટાઇલ વિડીયો મેકર્સ.
મારો ભાઈ એમનો છે, તમારો ભાઈ એવો માણસ છે તે ને છેટી બાજુ જવાનો નથી કે પેલા ફોકસ છે યુટ્યુબ, પણ હમણાં ડાઉન હે થોડું, એટલે કાંઈ નથી કરતા. અને માહિરભાઈને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં હો.
કેતન ની તમને મિત્રો કેતન નું યુટ્યુબ ચેનલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે ને કેવો પ્રેન્ક કોલ લાગ્યો કહી દેજો ભાઈ. કેતન કેવો લાગ્યો તને? બરે જો કેવો લાગ્યો તને?
જોરદાર, પણ હું આગળ કઈક બોલી ને તો તમને ખોટું લાગી જાય.
તો આવું હતું મિત્રો, તો thank you ભાઈ.
હા અને બાય બાય.
થોડોક તને ખોટું ખોટું લાગી ગયું તો ભાઈ માફ કરી દેજે મિત્ર.
ના ના મારો ભાઈ હારું શું પણ કીધું, નકર હું કઈક બોલત સાચી વાત. અને કોકને ખોટા બધાને એમ લાગે કે આ કેવું આમ બોલે.
વાંધો નહીં, ચાલ ભાઈ, અમે સનસેટ થઈ ગયો છે ને અને ખોટું લાગ્યું તો આજે એક ફેરે માફ કરી દેજે ને વિડીયો કરી દો એન્ડ હો મિત્રો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
અને કમેન્ટ કરી દેજો તો બીજો એક પ્રેન્ક કોલ આવી જાય.
ઓકે, કરી નાખજો ભાઈ કમેન્ટ.
હા હા, જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ. તો આવું હતું મિત્રો, એ તો થઈ ગયો તો ફૂલ સિરિયસ. ઉભા રહેજો, એ થઈ ગયો તો ફૂલ સિરિયસ. હમ બહુ ગભડા સટાડી સટ થઈ ગયો તો, એવો સિરિયસ થઈ ગયો તો તો એવું લાગ્યું ને હરખાઈનો પ્રેન્ક એની હાથે થઈ ગયો છે મિત્રો. ને કેવો લાગ્યો મને કમેન્ટની અંદર કહી દેજો. ને હજી તમે લોકો કહેશો કે પ્રેન્ક કોલ કરો કોની સાથે, તો એ પણ બનાવશું. તો આજનો વિડીયો ગમ્યો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ, ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય.